તો કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કર્યા બાદ એક્શન મોડમાં આવી છે. ચૂંટણી પંચે કાર્યવાહી કરતા અનેક રાજ્યોના મુખ્ય ગૃહ સચિવોની હકાલપટ્ટીના નિર્દેશ આપ્યા છે.
લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય ચૂંટણી પંચે કડક કાર્યવાહી કરતા છ રાજ્યના ગૃહ સચિવોને હટાવવાના આદેશ આપ્યા છે. છ રાજ્યના ગૃહ સચિવોને ચૂંટણી પંચે હટાવી દીધા છે. તેમાં ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. આ સાથે પશ્ચિમ બંગાળના ડીજીપીને હટાવવાની કામગીરી માટે પણ સૂચના આપી દેવાઈ છે. જણાવી દઈએ કે અગાઉ પણ ચૂંટણી પંચે પશ્ચિમ બંગાળના ડીજીપીને વિધાનસભા અને વર્ષ 2019માં યોજાયેલા લોકસભા ચૂંટણી સમયે પણ સક્રિય ચૂંટણીના ફરજ પરથી હટાવી દીધા હતા. લોકસભા ચૂંટણીમાં સમાન અવસર સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રીય ચૂંટણી પંચ તરફથી આ કાર્યવાહી કરવામાં આવી છે. ચૂંટણી પંચની આ કાર્યવાહી એક મજબૂત સંદેશો આપે છે કે લોકસભા ચૂંટણીમાં દરેકને સમાન તકો મળવાની છે. આ સાથે મુંબઈ મ્યુનિસિપલ કમિશનર ઇકબાલસિંહ ચહલની સાથે એડિશનલ કમિશનર અને ડેપ્યુટી કમિશનરને પણ હટાવી દેવામાં આવ્યા. સાથે જ મિઝોરમ અને હિમાચલ પ્રદેશના જીએડી સચિવને પણ હટાવી દેવામાં આવ્યા છે. દેશભરમાં લોકસભા ચૂંટણીનું બ્યુંગલ ફૂંકાઈ ચૂક્યું છે. સાત તબક્કામાં ચૂંટણી યોજાશે અને પરિણામ 4 જૂને આવશે. તો બીજી તરફ ચૂંટણીનું સ્કેડ્યુલ જાહેર કરતા સમયે ચૂંટણી પંચના મુખ્ય કમિશનર રાજીવ કુમારે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે આહવાન કર્યું છે. Bureau report, GSTV.